નમસ્કાર મિત્રો, હરિયાણામાં ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે. 5મી તારીખે મતદાન છે, 8મી એ પરિણામ છે. ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ થાય એવા સંજોગો છે, એટલે માન્ય વડાપ્રધાન ત્યાં ચૂંટણીમાં પ્રચાર માટે જાજા દેખાતા નથી. અને ઝારખંડમાં 17 દિવસમાં બીજી વાર આંટો મારે છે. આજે માન્ય વડાપ્રધાન એ ઝારખંડમાં હતા, હજારીબાગ, અને હજારીબાગમાં સરકારી ખર્ચે ચૂંટણીનો પ્રચાર કરવા માટે એ ગયા હોય એવું એમનું જે ભાષણ narendramodi.in પર અમે જે વાંચ્યું એમાં અમને લાગ્યું. તમે પણ એ વિઝિટ કરી શકો છો, કારણ કે એ હિન્દીમાં ઉપલબ્ધ છે. આદિવાસી પ્રજા એના વોટ લેવા માટે એમણે જે ત્યાં આગળ ભાષણ કર્યું, એ ભાષણમાં એમણે આદિવાસીઓની સંખ્યા ઝારખંડમાં ઘટી રહી છે એવું કહ્યું. નરેન્દ્ર મોદી નવો ઇતિહાસ તો સર્જી રહ્યા હતા, વિકૃત ઇતિહાસ રજૂ કરી રહ્યા હતા. ભગવાન બિરસા મુંડા જ્યારે જન્મ્યા નહોતા ત્યારે નરેન્દ્ર મોદી એમને 1857 ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં લડવૈયા તરીકે પ્રસ્તુત કરી રહ્યા છે પ્રજા પાસે, પ્રજા સમક્ષ. વારંવાર પોતાની ભૂલ સુધારવી એ નરેન્દ્ર મોદીને ફાવતું નથી. અને હવે ભગવાન બિરસા મુંડાની એ વાત કરે ત્યારે એ છે ને એમ કે છે કે આદિવાસી સમાજના જે ઉદ્ધારકો છે એ ઉદ્ધારકોને કોંગ્રેસે યાદ નથી કર્યા, એનું સ્થાન નથી જાળવ્યું, એમને માન નથી આપ્યું. બિચારા નરેન્દ્ર મોદીનો ઇતિહાસ પણ, એનું જ્ઞાન પણ એ ઓછું લાગે છે, કારણ કે એન્ટાયર પોલિટિકલ સાયન્સના વિદ્યાર્થી ખરા ને પાછા. પણ એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં પણ એમને ખબર હોવી જોઈએ કે 1940માં રામગઢમાં જ્યારે કોંગ્રેસનું અધિવેશન મળ્યું ત્યારે ભગવાન બિરસા મુંડા નું ત્યાં ભવ્યાતિ ભવ્ય સ્મરણ કરવામાં આવ્યું હતું. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ અને એ નિમિત્તે યાદ પણ કરે છે એમને, પણ રાષ્ટ્રપિતા નથી કહેતા. એ બાપુ કે વિચાર ઓર બાપુ કી શિક્ષાએં એની વાત કરે છે. બાપુ કી વિચાર અને બાપુ કી શિક્ષાએ ક્યા, એ દુનિયા આખીને ખબર છે. અહિંસા, પ્રેમ, સત્યાગ્રહ, સ્વતંત્ર જીવન. પણ આ વાત એમને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન એ એક્સ ઉપર ટ્વીટ કરીને સમજાવે છે. બાપુને અંજલિ અર્પતા, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને અંજલિ અર્પતા. દુનિયા આખી બાપુને અહિંસાના પૂજારી તરીકે જાણે છે અને નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન આ દેશમાં શું થઈ રહ્યું છે, મણિપુર કેમ ભડકે બળી રહ્યું છે, હવે તો આરએસએસ ના સરસંઘ ચાલક મોહનજી ભાગવતને પણ એની ચિંતા થવા માંડી છે. પણ નરેન્દ્ર મોદી છે કે જેમને મણિપુર જવાનો સમય નથી, ઝારખંડમાં 17 દિવસમાં બબે વાર સરકારી ખર્ચે ઝારખંડ મુક્તિ મોરચા, આરજેડી અને કોંગ્રેસ એને ભાંડવા માટે એ પહોંચી જાય છે. એ મેં કહ્યું કે એમનો ઇતિહાસ એ કાચો અથવા વિકૃત કરવો છે એમણે. એ કે છે કે આદિવાસી ઉદ્ધારકોના નામ એ ભૂસી નાખવાની કોશિશ કોંગ્રેસે કરી છે. કોંગ્રેસ વાળાઓએ બચાવ કરવો જોઈએ એ કોંગ્રેસ વાળા જાણે, પણ અમે તો ઇતિહાસ ના અભ્યાસી રહ્યા એટલે અમે એટલું જરૂર કહીએ કે ભગવાન બિરસા મુંડાની સાથે સાથે જયપાલસિંહ મુંડા, એમનું નામ નરેન્દ્ર મોદી કેમ નથી લેતા ક્યારે? એ જયપાલસિંહ મુંડા જેને કારણે આજે આદિવાસીઓને જે અધિકારો મળ્યા છે બંધારણ સભામાં, એ અધિકારો ઠક્કર બાપા અને જયપાલસિંહ મુંડા સહિતના એ જે આગ્રહ રાખ્યો એને કારણે એ અધિકારો મળ્યા છે. ઠક્કર બાપાનું નામ પણ નરેન્દ્ર મોદી લેતા નથી અને જયપાલસિંહ મુંડાનું પણ નામ નથી લેતા. આદિવાસી ગૌરવવંતું નામ એટલે જયપાલસિંહ મુંડા. ઓક્સફર્ડમાંથી માસ્ટર થયેલા, આઈસીએસ થયેલા, 1928માં ભારતની હોકી ટીમને ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ અપાવનાર કેપ્ટન એટલે જયપાલસિંહ મુંડા. આઈસીએસ માંથી રાજીનામું આપેલું એમણે.
અને ઝારખંડની જે કલ્પના હતી એ જયપાલસિંહ મુંડાની હતી અને એના માટે સંઘર્ષ કર્યો હતો. તો નરેન્દ્ર મોદી જયપાલસિંહ મુંડાને કેમ યાદ નથી કરતા? અને પાછા એમ કહે છે કે ઝારખંડમાં આદિવાસી વસ્તી ઘટી રહી છે. એની પાછળ એમનું ચોક્કસ ગણિત છે, એમનું રાજકારણ છે, આદિવાસીઓને ઉશ્કેરવાની એમની પદ્ધતિ છે. અને એટલા માટે જ અમે જે શીર્ષક આપ્યું એ 86 લાખ કરતા નરેન્દ્ર મોદીને 70 લાખ કદાચ વધારે લાગે છે, કારણ અમારી પાસે વસ્તી ગણતરીના સત્તાવાર આંકડાઓ છે ભારત સરકારના સેન્સસના. 2001માં ઝારખંડમાં 70,87,068 જેટલી આદિવાસી વસ્તી હતી. 2011ની છેલ્લી વસ્તી ગણતરી, કારણ કે નરેન્દ્ર મોદીએ 2021માં તો કરાવી નથી, 2021ની વસ્તી ગણતરી હજુ આજ સુધી નથી થઈ. કોરોનાને આડશે વસ્તી ગણતરી એમણે કરાવી નથી, કારણ કે જાતિગત વસ્તી ગણતરી એ કરવાની જે ડિમાન્ડ છે અને એની અનિવાર્યતા છે, એ કાસ્ટ બેઝ સેન્સસ એ એમને સ્વીકાર્ય નથી. આખા દેશને સ્વીકાર્ય છે પણ એમને સ્વીકાર્ય નથી. અને એટલે 2011ના છેલ્લા આંકડાને આપણે લઈએ તો 2011માં ઝારખંડમાં 86,45,042 જેટલા આદિવાસી હતા. એટલે નરેન્દ્ર મોદી કહે છે કે 70 લાખ કરતા વસ્તી ઘટી અને વસ્તી ઘટીને કેટલી થઈ ગઈ 2011માં? 2001માં 70 લાખ હતી, 71 લાખ હતી, એ 2011માં ઘટીને 86 લાખ, 86.5 લાખ થઈ. નરેન્દ્ર મોદીનું ગણિત જરા અજબ ગજબનું છે. એ સાચી વાત કરવાને બદલે એ આમ તો ગણિત બરાબર જાણે, કારણ કે મોદી છે અને વેપાર એમનો વ્યવસાય ગણાય. આમ તો મૂળ મોઢ ઘાંચી એ પાછા હરિયાણામાં તો પાછું એમણે પેલું વિક્ટિમ કાર્ડ ખેલવા માંડ્યું. ઓ હું છે ને ઓબીસી માને પેટે અવતર્યો એટલે મને છે ને ગાળો દે છે આ લોકો કોંગ્રેસીઓ. ભાઈ, તમે ઓબીસી માં ક્યાં હતા? તમે તો છે ને 93-94 પછી ઓબીસી માં આવ્યા. છબીલદાસે તમને જ્યારે મૂક્યા ગુજરાતની અંદર ત્યારે ઓબીસી માં આવ્યા, બાકી તો તમે જનરલ કેટેગરીમાં હતા. જનરલ કેટેગરીની માને પેટે આપ અવતર્યા, પણ આપ તો ક્યાં અવતર્યા છો? આપ તો સીધા જ ભગવાને આપને પાઠવ્યા છે એમ કહેતા હતા.
તમે જે પ્રચાર કર્યો એ પ્રમાણે. ખેર, એમણે આજે ઘણી બધી વાતો કરી અને પાછા વચ્ચે વચ્ચે પેલું રાહુલ ગાંધી જેમ બાળકોને મળે છે, રાહુલ ગાંધી જેમ બીજાઓને મળે છે, લોકોને મળે છે, તો આ ભાઈશ્રી વચ્ચે એમણે એક સ્ટાઇલ બનાવી છે. તમે એમના ભાષણો છેલ્લે છેલ્લે જોતા હો તો એ કહે છે, બચ્ચે કુછ लिख के લાए हैं, लिख के ले आए हैं, एसपीजे के लोग ले लीजिए, मुझे मिल जाएगा. આ છે ને એક સ્ટાઇલ છે. ભાઈશ્રીએ 80,000 કરોડના પ્રોજેક્ટ્સ એનો શુભારંભ કરાવ્યો. 80,000, આમ તો 83,000 કરોડની વાત કરે, પણ ચૂંટણી આવે ત્યારે જ એમને આ બધા પ્રોજેક્ટ્સના શુભારંભ કરાવવાનું ફાવે છે. મહારાષ્ટ્રમાં પણ એક બંદરનો એમણે શુભારંભ કરાવ્યો. બંદર જ્યાં છે એનાથી ઘણે દૂર એમણે એક કાર્યક્રમ યોજ્યો, કારણ કે ત્યાં આગળ વિરોધ થઈ રહ્યો હતો. આ બધું લોકો જાણવા માંડ્યા છે, નરેન્દ્ર મોદીને ઓળખવા માંડ્યા છે. માત્ર નાગપુર એમને ઓળખી ગયું છે એમ નહીં, હવે લોકો તો બરાબર ઓળખી રહ્યા છે. 2024ની લોકસભાની ચૂંટણી જે થઈ એના પ્રતાપે અને એના જે પરિણામો આવ્યા એ પરિણામોએ નરેન્દ્ર મોદીને પેલા એક અકેલા સબ પર ભારી એ છે ને એને બદલે 56ની છાતી 36ની થઈ ગઈ. હવે છે ને એમણે ટેકો લઈને ચડવું પડે છે પ્લેનમાં, તમે જોયું હશે. ઉંમરનું કામ કરે, એમાં કશું ખોટું નહીં. અમે પણ જરા ઉંમર થશે ત્યારે લાકડી લઈને ચાલીશું, શક્ય છે, પણ નિવૃત્ત થવું જોઈએ. અને એમણે તો હવે 75મું બેઠું એટલે હવે તો એમને માર્ગદર્શક મંડળમાં જવાનો સમય આવી ગયો છે, પણ એમનો જે તોર છે એ બતાવવાની કોશિશ હજુ કરી રહ્યા છે. પેલા લંગડી સરકાર છે પણ તંગડી ઊંચી રાખીને, કારણ કે પેલા ટીડીપી અને જેડીયુ ના ટેકે એમની સરકાર ચાલી રહી છે. બહુમતી તો મળી નથી, 240માં સમેટાઈ ગયા છે. પાછા કહે છે કે જેએમએમ झारखंड मुक्ति मोर्चा कांग्रेस और आरजेडी के रंग में रंग गई है, ये वो पुरानी जेएमएम नहीं रही. એ કારણ કે પુરાની જેએમએમ જે હતી એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ વાળી હતી. નરેન્દ્ર મોદીએ પણ ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાણ કરવા હેમંત સોરેનને, ત્યાંના મુખ્યમંત્રીને ખૂબ આગ્રહ કર્યો. હેમંતે પેપર ફોડી નાખ્યું હતું.
પણ એણે કહ્યું કે નહીં, હું ઇન્ડિયા બ્લોકમાં જ રહીશ. અને હેમંતને એમણે ઈડી મોકલીને 5-5 મહિના સુધી જેલમાં રાખવાનું દુષ્કૃત કર્યું. હેમંતે ચંપઈ સોરેનને મુખ્યમંત્રી બનાવ્યા અને ચંપઈ સોરેન મુખ્યમંત્રી, એમ એ તો બહુ વિશ્વાસુ માણસ હતા શિબુ સોરેનના પણ શિબુ સોરેનની ને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એમને મુખ્યમંત્રી તરીકે ટેકો આપ્યો હતો, જ્યારે ઝારખંડ મુક્તિ મોરચાના સંસ્થાપકોમાંના એક શિબુ સોરેન, એટલે મુખ્ય સંસ્થાપક, એ શિબુ સોરેન ની એમની સરકારને ટેકો પાછો ખેંચી લેવાનું પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું હતું. અને એટલા માટે હા, વો ઝારખંડ મુક્તિ મોરચા નહીં રહા હૈ, ભાઈશ્રીને એ યાદ આવતું હશે. અને 5 મહિના જેલવાસ ભોગવ્યા પછી હાઈકોર્ટે હેમંત સોરેન વિશે કહ્યું કે એમની સામે પ્રથમદર્શી કેસ પણ નથી થતો અને જામીન આપ્યા. 5-5 મહિના સુધી હેમંતને દબાવવાની કોશિશ કરી, પણ હેમંત દબાયો નહીં, એનડીએમાં જોડાયો નહીં અને આજે પણ એ ઇન્ડિયા બ્લોકમાં છે. આજે એ મુખ્યમંત્રી છે. એ પાછો મુખ્યમંત્રી થયો એટલે ચંપઈ સોરેન ને કેબિનેટ મંત્રી બનાવ્યા, છતાં ચંપઈ સોરેન દુખી હતા અને ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાયા. ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાયા અને આજે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં અમને ક્યાંય દેખાયા નહીં. ઉધારીના નેતાઓ તો નરેન્દ્ર મોદીને બહુ ફાવે, પણ ચંપઈ સોરેન દેખાયા નહીં અને એ નદારત હતા એવું લાગ્યું અમને. એ કે છે કે ટ્રાન્સફર પોસ્ટિંગ ને વોટ બેંક આ બધાનો ધંધો આ લોકો કરી રહ્યા છે, કારણ કે ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ અને આરજેડી અને સીપીઆઈએમએલ એની સરકાર છે, એટલે એમને એ પેટમાં દુખે છે. એ કે છે કે કોંગ્રેસ ને હંમેશા એસસી, એસટી, ઓબીસી આરક્ષણ કા વિરોધ કિયા હૈ. મને લાગે છે ઇતિહાસમાં સૌથી વધારે વિકૃત વાત તો આ જ હોઈ શકે, બીજી કોઈ નહીં. કોંગ્રેસે તો આ રિઝર્વેશન દાખલ કરાવેલા, એણે તો એનો અમલ કરાવેલો અને નરેન્દ્ર મોદીને ક્યાંથી આ સૂઝ્યું કે લોકોને અત્યારે પ્રચાર કરે છે કે કોંગ્રેસ હંમેશા વિરોધ કર રહી હતી. ભાઈ, મંડળ કમિશન નો જ્યારે અહેવાલ વીપી સિંઘે જ્યારે અમલમાં લાવવા માટેની વાત કરી ત્યારે કોણે વિરોધ કર્યો હતો?
અયોધ્યા રથ કોણે કાઢ્યો હતો? ગોસ્વામી આગ લગાડી, પોતે આગ લગાડી, એક શાના માટે કર્યું? તો એનો આંદોલનને કોણ ટેકેદારો હતા ભાઈ? પ્રશ્નો તો થશે જ, પણ રાજકારણીઓને ખોટે ખોટું બોલવું અને લોકોને ભરમાવવા એ ફાવટ આવી જતી હોય છે અને પાછા દાવો કરે છે, ભાજપા કી વજહ સે સુરક્ષિત હૈ એસસી, એસટી, ઓબીસી આરક્ષણ. હવે આજે વિષય આપણો અનામત વિષયનો નથી, એટલે આપણે બહુ પછી એની વાત નથી કરતા, પણ અનામતને તો લગભગ ખતમ કરી રહ્યા છે, એમની સરકાર ખતમ કરી રહી છે. ઓબીસી નેશનલ કમિશન ને બંધારણીય હોદ્દો આપ્યા પછી એની કામગીરી ઠપ થઈ ગઈ છે અને ભાઈશ્રી કહે છે કે અનામત અમે છીએ એટલે જ છે અને અમે હોઈશું ત્યાં સુધી રહેશે. એ એમના પાછા એમની આખી ટેક્સ્ટ છે મારી પાસે, એટલે આખી ટેક્સ્ટ તો આપણે ક્યાં વાંચીશું. हम सब प्रेम से भगवान बिरसा मुंडा को धरती आबा कहते हैं। आज उनके नाम पर धरती आबा जनजातीय ग्राम उत्कर्ष अभियान शुरू हुआ है। इस योजना का फोकस है जिन भी आदिवासी भाई बहनों को अब तक सरकारी योजनाओं का लाभ नहीं मिला है, उन्हें हर लाभ से जोड़ा जाए। હવે હેમંતે આજે ટ્વીટ કર્યું છે, કારણ કે માનનીય વડાપ્રધાનનું નામ લીધું નથી, કારણ કે એમના સરકારી કાર્યક્રમો જે હતા આ ઉદ્ઘાટનના, યોજનાઓના ઉદ્ઘાટનમાં, એમાં હેમંતની સરકારના મિનિસ્ટર પણ હતા અને ભાઈશ્રી ત્યાં એ બહુ ટૂંકું ભાષણ કર્યું છે. એ પીએમઓની વેબસાઇટ ઉપર તમને વાંચવા મળશે, એ અમે પણ વાંચ્યું. પણ હેમંતે બહુ સરસ વાત કરી છે કે 80 કરોડ લોકોને સરકાર મફત રાશન આપતી હોય અને એ વિકસિત ભારતની વાત કરે તો ભારતનું ભજન કીર્તન જ કરે છે, એટલે વિકસિત ભારતનું આ લોકો ભજન કીર્તન કરે છે એવું જ માનવું પડે. બીજી બાજુ હેમંત એ બોકારોમાં 700 કરોડ રૂપિયાના ખર્ચે મેડિકલ કોલેજ સ્થપાઈ રહી છે એની વાત કરે છે અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને વંદન કરવા માટે, એમનું સ્મરણ કરવા માટે આજે અહિંસા, પ્રેમ, સત્યાગ્રહ અને સ્વતંત્ર જીવનના એમના ઉપદેશની એને અનુસરણ કરવા માટેની એ વાત કરે છે. પણ ભાઈશ્રી માત્ર ને માત્ર એ પ્રચારની વાત કરે છે અને भाइयों और बहनों, कांग्रेस का चरित्र ही दलित, वंचित, आदिवासी विरोधी है। इन्होंने ऐसी नीतियां बनाई थी, ऐसे सरकार चलाई थी, एससी, एसटी, ओबीसी के लोग आगे न बढ़ पाए।
નરેન્દ્ર મોદી બિચારા હવે વિદાય સમારંભ યોજવાની ક્ષણોમાં આવી ગયા છે, ત્યારે કોંગ્રેસને ભાંડવામાં મને લાગે છે કે વધારે ને વધારે એ સક્રિય થઈ રહ્યા છે. આ જે પેલે સુનતા ભી દીવાના ઓર કહેતા ભી દીવાના એવી પરિસ્થિતિ એમણે આ કરી છે. આમ સામાન્ય રીતે ભારત માતા કી જય બે વાર કે ત્રણ વાર બોલાવે છે, પણ એમણે છે ને મેરે સાથ દોનો હાથ ઉપર કરકે પૂરી તાકત સે બોલીએ, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. એમણે 5 વખત ભારત માતા કી જય બોલાવી. 10 વખત બોલાવે તો આપણે તો બોલીશું, કારણ કે આપણે તો માનીએ છીએ ભારત માતા શું છે એ સમજવા માટે એ પંડિત જવાહરલાલ નહેરુએ જે ભારત માતા વિશે જે ચેપ્ટર લખ્યું છે એ તમારે વાંચવું પડે. ભારત માતા એટલે માત્ર આ કોઈ મેપ નથી, એ આ દેશની જનતા છે, જમીન છે, વૃક્ષો છે, જંગલો છે, નદીઓ છે, લોકભાવના છે, આ બધું જ છે ભારત માતા. એ પંડિત જવાહરલાલ નહેરુનું ચેપ્ટર એ તમારે જે મિત્રોને એમાં રસ હોય એ જરૂર વાંચે. પણ મેં કહ્યું એમ કે માનનીય વડાપ્રધાન એ સરકારી ખર્ચે આ છે ને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને પાછા સૌહાર્દની વાત કરે છે. મને લાગે છે કે જે માણસ સૌથી વધુ કટુતા ફેલાવી રહ્યો છે સમાજમાં, જે માણસ વિપક્ષને દુશ્મન ગણે છે, લોકશાહીમાં વિપક્ષ દુશ્મન નથી હોતો એવું છે ને અટલજી પણ કહી ગયા છે. અટલજીએ એનું આચરણ કર્યું છે કે વિપક્ષ વિના આપણી સંસદ પણ ન ચાલી શકે. યશવંત સિન્હા ને તો એમણે કામગીરી ખાસ સોંપેલી એમના મંત્રીશ્રીને, હજારીબાગના જ પાછા, તો એના આઈએએસ રહેલા, પછી તો કેબિનેટ મિનિસ્ટર પણ થયેલા, અને હવે તો ભારતીય જનતા પાર્ટીમાં એમનો દીકરો છે એને ખાડે નાખ્યો હોય એવી પરિસ્થિતિ છે. અને યશવંત સિન્હાએ કંઈક નવી પાર્ટી રચી છે હમણાં, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં છે નહીં, પણ આવા તેજસ્વી માણસો એ નરેન્દ્ર મોદીને ગમે નહીં, એમને એમની સ્તુતિ કરે એવા જ માણસો ગમે. એટલે એ ઝારખંડમાં આ વાત કરે છે, પછી મહારાષ્ટ્રમાં પણ થોડા ફેરા મારશે, કારણ કે ઝારખંડ અને મહારાષ્ટ્ર બંનેમાં એમની સ્થિતિ, એમની પાર્ટીની સ્થિતિ એ કેવી છે તમે બધા જાણો છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર.